સુરત સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં બેડ ખૂટી પડ્યા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બાળકોના વોર્ડમાં એક બેડ ઉપર બે બાળકોને સારવાર આપવામાં આવી રહી છે. સુરત સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાથી તોડવાની કામગીરી ચાલી રહી છે, જેના પગલે અલગ અલગ વિભાગોને અલગ અલગ બિલ્ડિંગોમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. બાળકોના વિભાગને સ્ટેમસેલ બિલ્ડિંગમાં ખસેડવામાં આવ્યા છે. સ્ટેમસેલ બિલ્ડિંગના સાતમા અને આઠમા માળ ઉપર બાળકોનો વોર્ડ આવેલો છે. હાલ ચોમાસાની ઋતુમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળાના કારણે સૌથી વધુ અસર બાળકોને થઈ રહી છે. બાળકોના વિભાગમાં આવતી રોજબરોજની ઓપીડીમાં પણ વધારો નોંધાયો છે. આ સાથે જ આવતી ઓપીડીમાંથી નાના બાળકોને દાખલ કરવાની પણ ફરજ પડી રહી છે, જેના પગલે સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા એક જ બેડ ઉપર બે બાળકોને સારવાર આપવામાં આવી રહી છે. બેડ ખૂટી પડવાના કારણે અને દાખલ કરવાની સંખ્યામાં પણ વધારો થવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો સુરત સિવિલ હોસ્પિટલના તબીબી કીર્તિ મહેતાએ જણાવ્યું હતું કે પાણી અને મચ્છરજન્ય રોગચાળામાં વધારો થયો છે. તદુપરાંત વાયરલ ઇન્ફેક્શનના રોગના પણ સૌથી વધુ કેસો આવી રહ્યા છે. સામાન્ય કરતાં વધુ બાળકોના દર્દી હાલ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવી રહ્યા છે, જેના કારણે સુરત સિવિલ હોસ્પિટલના બાળકોના વિભાગમાં ખૂબ જ દર્દીઓનો ઘસારો વધી રહ્યો છે, જેમાંથી મોટી સંખ્યામાં બાળકોને દાખલ કરવાની ફરજ પડી રહી છે. હાલ સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિશિયન વિભાગમાં રોજના 250થી 300 જેટલા બાળકોના દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. પીડિયાટ્રિક વિભાગમાં બેડની કેપેસિટી 120 જેટલી છે, જેની સામે 250થી 300 દર્દીઓ આવતા હોવાથી એક બેડ ઉપર બે દર્દીઓને સારવાર અપાઈ રહી છે. સિવિલ હોસ્પિટલ હોવાથી કોઈપણ બાળ દર્દી સારવારથી વંચિત ન રહી જાય તે માટે એક બેડ ઉપર બે દર્દીને પણ સારવાર અપાય છે.
રોજના મેં કીધું એ પ્રમાણે 270થી 300 દર્દીઓ અમારી પાસે ઓપીડી બેઝ ઉપર આવે છે. તે પૈકી રોજના 60થી 70 જેવા દર્દીઓને અમારે દાખલ કરવા પડે છે અને વોર્ડમાં રાખી એમને ડૉક્ટરના નિરીક્ષણ હેઠળ રાખી, લક્ષણો અનુસાર વર્ગીકૃત કરી અને એને જે તે ટીમની હેઠળમાં સારવાર માટે સોંપવામાં આવે છે.
રોજના કેટલા દર્દીઓ આવે છે ને વીડિયો વાયરલ થયો છે, ખરેખર જોતા શું?
હાજી, આપ ને જ્યારે પણ અમારી ઇમરજન્સીના દિવસે દર્દીઓ દાખલ થાય છે ત્યારે એ દિવસે ઇમરજન્સી ટીમ દ્વારા દર્દીઓને જે એકબીજાનો ચેપ ન લાગે એવા દર્દીઓને સાથે રાખવામાં આવ્યા હતા, જેથી એ દર્દીઓને નિરીક્ષણમાં રાખી અને એમના લક્ષણોને અનુસાર વર્ગીકૃત કરી પ્રોફેસર દ્વારા એમની તપાસ કરી અને જરૂરી સારવાર નક્કી કરી એમને જે તે ટીમને સોંપવામાં, ડૉક્ટર્સની ટીમને સોંપવામાં આવે. એટલે એ દરમિયાન જે તે બાળકોનો એક વિડીયો આપને સોશિયલ મીડિયા ઉપર જોવા મળી રહ્યો હતો.
એક બે નહીં પરંતુ 18 જેટલા બાળકો અને એના વાલીઓ દ્વારા પણ એ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. શું કહેશો, કેટલો યોગ્ય વિડીયોમાં દેખાય છે?
જી, શરૂઆતમાં જ્યારે બાળક દાખલ થાય છે ત્યારે બાળકની ઉંમર, બાળકના જે રોગ, એ તમામને ધ્યાનમાં રાખ્યા બાદ એને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ રાખ્યા બાદ વર્ગીકૃત કરી અને સારવાર ચાલુ કરવામાં આવે છે. એ દરમિયાન જેમ મેં કીધું, ચેપ નહીં લાગે એવા બાળકોને સાથે રાખીને જોવામાં આવે છે અને એની સારવાર નક્કી કર્યા પછી એમને શિફ્ટ કરવામાં આવે છે, જેથી અમારા નર્સિંગ સ્ટાફ દ્વારા અને ડૉક્ટર્સની ટીમ દ્વારા આગળના પગલાં લઈ શકાય.
શું મેસેજ આપશો બાળકો માટે જે?
જી, સૌ જાણે છે, પહેલું સુખ તે જાતે નર્યા. મચ્છરજન્ય રોગો છે, આપની આસપાસ મચ્છરની ઉત્પત્તિ ન થાય તેના માટેના પગલાં લો. સરકારશ્રી દ્વારા અને મ્યુનિસિપાલિટી દ્વારા એના માટેના જરૂરી સૂચનો આપવામાં આવે છે, એનું અક્ષરશઃ પાલન કરો. વાયરલ બીમારી હવાથી ફેલાય છે, ભીડભાડવાળા જ્યારે ક્ષેત્રમાં ફેલાય છે. જો તમારું બાળક માંદું છે, નાનું છે, તો આવી જગ્યાએ જવાનું ટાળો અને આપના ઘરમાં કોઈ બીમાર છે તો બાળક એના સીધા સંપર્કમાં ન આવે એની તકેદારી.